નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ તો ખાસ કરીને આગામી 10 દિવસ ગુજરાતની અંદર વરસાદને લઈને શું મોટી આગાહી છે તેની વાત કરવાના છે. બંગાળની ખાડીની અંદર મિત્રો સિસ્ટમ બની રહી છે અને આ સિસ્ટમનું વહન મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો એ ગુજરાત તરફ રહેશે, જેને લઈને આગામી સમયની અંદર ગુજરાતની અંદર બંગાળની ખાડીને લગતો અને અરબી સમુદ્રનો સિસ્ટમ સપોર્ટરમાં રહેશે, જેને લઈને ગુજરાતમાં ખૂબ જ સારો વરસાદ પડી શકે છે. ખાસ કરીને જોવા જઈએ તો છેલ્લા 2-3 દિવસથી મેઘરાજાએ વિરામ લીધો છે, જોઈએ એવો વરસાદ જોવા નથી મળ્યો, પરંતુ જ્યાં જ્યાં વાવણી થઈ ગઈ છે આ વિસ્તારની અંદર વહેલી સવારે સરોડા આવતા રહી છે, જેને લઈને મિત્રો પાણ પણ થતું રહેશે. ખૂબ જ સારી વાવણી થઈ ગઈ છે જ્યાં પણ, પરંતુ અમુક હજુ ઘણા ખરા વિસ્તારો એવા છે જ્યાં હજુ પણ સારો વરસાદ થયો નથી. તો આજના વિડીયોમાં આપણે વાત કરશું કે ગુજરાતમાં સંપૂર્ણ અને સારો વરસાદ ક્યારે થશે, આગામી 10 દિવસ ગુજરાત માટે કેવા રહેશે, બંગાળની ખાડીને લઈને અરબી સમુદ્રને લઈને સિસ્ટમ ક્યારે બનશે, આ તમામ માહિતીની વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો, તેમજ અમારું ફેસબુક પેજ ઓનલી ગુજરાત વરસાદના સમાચારને હજુ સુધી તમે ફોલો ન કર્યો હોય તો જરૂરથી ફોલો કરી દેજો. તો ખાસ કરીને જોવા જઈએ તો હાલ મિત્રો તેજ પવન ફૂંકાઈ રહ્યો છે અને આ તેજ પવનને કારણે જ મિત્રો ખાસ કરીને કોઈ મોટી સિસ્ટમ છે એ ગુજરાત તરફ ટકી શકતી નથી. આ સિવાય બંગાળની ખાડીની અંદર જુઓ કે અરબી સમુદ્રની અંદર જુઓ, કોઈ મોટી સિસ્ટમો દેખાતી નથી, જેને લઈને મિત્રો સારા વરસાદ માટે આપણે રાહ જોવી પડશે. સારા વરસાદ માટે અને સાર્વત્રિક અત્યારે જે વરસાદ થશે એ મિત્રો ખાસ કરીને ઝાકળિયો વરસાદ થશે, સિસ્ટમનો એટલે કે જે શ્રાવણના સરોડા આવતા હોય એવી રીતનો વરસાદ થશે. ભારે વરસાદ માટે હજુ પણ રાહ જોવી પડશે. પવનની ઝડપની પહેલાં આપણે મિત્રો જોઈ લેવી, ત્યારબાદ મિત્રો વરસાદ જોતો 7 અને 8 તારીખ સુધી તમે જોઈ શકો. 8 તારીખથી મિત્રો પવનની ઝડપ ઘટી શકે છે, તો ત્યારે મિત્રો ખાસ કરીને કંઈક મોટી થોડીક સારો વરસાદ જોવા મળી શકે છે. ધીમે ધીમે બંગાળની ખાડીવાળી સિસ્ટમની અસર પણ છે ગુજરાત સુધી છે, 8, 9 અને 10 તારીખ સુધી જોવા મળે છે, પરંતુ આ સિસ્ટમ પણ એટલી બધી મજબૂત નથી અને સાથે જ મિત્રો અરબી સમુદ્રમાંથી ફરી એક વખત તેજ અતિ તેજ મિત્રો પવનો શરૂ થઈ ગયા છે. કચ્છની અંદર તો 70 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પણ પવન ફૂંકાશે અને આ તેજ પવનને કારણે જ મિત્રો ખાસ કરીને તમે જોઈ શકો છો ખૂબ જ 12 તારીખે તો 70 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આટલા તેજ પવનને કારણે કોઈ પણ મજબૂત સિસ્ટમ બની શકતી નથી અને તેને લઈને મિત્રો અહીં તમે જોઈ શકો છો આગામી 14 તારીખ સુધી ગુજરાતની અંદર કોઈ મોટી આગાહી નથી, પરંતુ 14 તારીખ પછી અહીં તમે જોઈ શકો છો બંગાળની ખાડીની અંદર એક હળવી સિસ્ટમ બને છે અને આ સિસ્ટમ મિત્રો ગુજરાત તરફ આવે તેવી પૂરેપૂરી શક્યતા છે. હવે વાત કરશું આગામી 10 દિવસ ગુજરાતની અંદર કેવા વરસાદના રહેશે. તો ખાસ કરીને પહેલાં આપણે ફોરકાસ્ટ જોઈ લઈએ.
કે આગામી 12 કલાકમાં દક્ષિણ ગુજરાત સિવાય મિત્રો સૌરાષ્ટ્રમાં ક્યાંક ક્યાંક વરસાદ એટલે કે નહિવત આગાહી. આ સિવાય મિત્રો 3 દિવસનો મેપ જોઈ શકો છો, 5 દિવસનો અને 10 દિવસનો મેપ જોઈ શકો છો. ક્યાંય મિત્રો વરસાદની મોટી આગાહી નથી, માત્ર હળવો મિત્રો 10 દિવસની અંદર 2 ઇંચ સુધીનો વરસાદ એટલે કે દરરોજનો ગણો તો 1 ઇંચ અડધો ઇંચ સુધીનો વરસાદ પણ જોવા મળતો નથી. આ સિવાય મિત્રો તો એ તમે જોઈ શકો છો કોઈ મોટી સિસ્ટમ નથી, માત્ર ખાસ કરીને ગુજરાતની અંદર વાદળછાયું વાતાવરણ રહેશે. જો કે અરબી સમુદ્રમાંથી ભેજ આવવાને કારણે બંગાળની ખાડીનો મિત્રો અહીંયા સુધી સપોર્ટ હોવાને કારણે ગુજરાતની અંદર ખાસ કરીને એટલે સુધી મિત્રો વરસાદ જોવા મળશે. બાકી મિત્રો ભારે વરસાદ માટે મિત્રો આપણે રાહ જોવી પડશે. સંપૂર્ણ ગુજરાતમાં વરસાદની આમ તો આગાહી છે, કચ્છની અંદર પણ વરસાદની આગાહી છે, પરંતુ ઝરમર અને ઝાપટિયો વરસાદ, સારા વરસાદ માટે મિત્રો આપણે ઘણી બધી રાહ જોવી પડશે. અહીં તમે જોઈ શકો છો ક્યાંય મિત્રો રેડ કલર દેખાતો નથી કે બ્લુ કલર દેખાતો નથી. આપણે આ વાત કરી હતી કે 8 અને 9 તારીખે થોડોક મિત્રો બંગાળની ખાડીવાળી સિસ્ટમ બને છે અને એ મિત્રો ખાસ કરીને ગુજરાત તરફ આવે. જો કે આ સિસ્ટમ પણ ખૂબ જ હળવી છે, જેને લઈને દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં સારો વરસાદ પડી શકે છે, પરંતુ ભારે વરસાદ માટે આપણે મિત્રો ખાસ કરીને હજુ પણ 16-17 તારીખ સુધીની અંદર રાહ જોવી પડશે. અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો ક્યાંય મિત્રો મોટી આગાહી નથી, માત્ર મિત્રો ખાસ કરીને વહેલી સવારે મિત્રો ખારી સારા વરસાદી ઝાપટા જોવા મળશે અને બપોર પછી દક્ષિણ ગુજરાતની અંદર સારો વરસાદ જોવા મળશે. બાકી 8 તારીખે માત્ર સારો વરસાદ છે જોવા મળશે, એ પણ બંગાળની ખાડીવાળી સિસ્ટમને કારણે. ત્યારબાદ મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો 10, 11, 12 તારીખે ખૂબ જ તેજ પવન, અતિ ભારે તેજ પવનને કારણે મિત્રો વરસાદની સિસ્ટમ નથી, પરંતુ ત્યારબાદ જ 14 તારીખની આસપાસ જ બંગાળની ખાડીની અંદર સિસ્ટમ બની રહી છે. જો કે આ સિસ્ટમ મોટી બનશે અને આ સિસ્ટમ સીધી ગુજરાત ઉપર આવતા 16 અને 17 તારીખથી મિત્રો અને ત્યારબાદ જુલાઈ મહિનાના અંત સુધી ખૂબ જ સારો વરસાદ જોવા મળશે. તો વરસાદના એકદમ લેટેસ્ટ અને તાજા સમાચાર હંમેશા સાચા સમાચાર જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક અને વધુમાં વધુ શેર કરજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.